મહારાજા કૃષ્ણકુમારસિંહજીએ ભાવનગરની જનતાને શરીર સુખાકારી માટે આપેલી આ અમૂલ્ય ભેટ આજે તંત્રની બેદરકારીનો ભોગ બની રહી છે ભાવનગરની સરકારી હોસ્પિટલની છત પર ઉગી નીકળ્યા છે ત્યારે સ્થાનિક નાગરિકોનું કહેવું છે કે સરકારી તંત્ર અને સ્થાનિક નેતાઓની ઉદાસીનતા સ્થિતિ માટે જવાબદાર છે એક તરફ સરકાર વારસાગત ઇમારતોના સંરક્ષણની વાત કરે છે જ્યારે બીજી તરફ આ ઐતિહાસિક હોસ્પિટલની તેની નીચ આંખો સામે બગડી રહી છે તંત્રની બેદરકારી એટલી છે કે બિલ્ડિંગની છત પર વૃક્ષો ઉગી નીકળ્યા હોવા છતાં કોઈ નિયમિત સફાઈ કે માવજતનું આયોજન થતું નથી આ અંગે સામાજિક આગેવાનોએ જણાવ્યું હતું કે આજની સરકારે પ્રજા માટે આપેલા મામૂલા હોસ્પિટલ બિલ્ડિંગની હાલત ખરાબ કરી દીધી છે પ્રજાની સુખાકારી માટે બનાવવામાં આવેલી જૂની સર તખ્ત હોસ્પિટલની છતની બિલ્ડિંગ અને જ્યાં જુઓ ત્યાં ઝાડ ઉગી નીકળ્યા છે જ્યારે ગંદકી કચરાથી હાલત કફોડી બની છે પરંતુ અધિકારીઓ અને શાસક પક્ષના લોકો વર્ષો જૂની હેરિટેજ બિલ્ડિંગની સાચવણીમાં નિષ્ફળ નીવડ્યા છે જેને લઈ હાલ આ બિલ્ડિંગમાં ગંદકી કચરા અને વનસ્પતિઓ ઊગી આવી છે અને એક વખત સફાઈ અંગે રજૂઆત કરવા છતાં કોઈ પગલાં લેવામાં નથી આવ્યા આખરે હવે ક્યારે આ બિલ્ડિંગ ની સફાઈ કરવામાં આવશે તે જોઈ રહ્યો રિપોર્ટર ફિરોઝ મલ્લેક ભાવનગર આપનો સામાજિક આગેવાન વિપુલભાઈ ખુમાર વિપુલભાઈ વાત કરે તો સરટી હોસ્પિટલ ની જે હાલત છે જે પરિસ્થિતિ થઈ છે શું કહેશો ખરેખર દુખ સાથે કેવું પડે કે હોસ્પિટલ છે સૌરાષ્ટ્રના આજુબાજુના ગામડાઓ માટે ખૂબ જ ઉપયોગી છે પરંતુ તંત્રની બેદરકારીના કારણે હોસ્પિટલ ખુદ બીમાર છે તો હોસ્પિટલની સારવાર રાખ કરવી અને હોસ્પિટલની દેખરેખ રાખવી આપણી ફરજ બને છે નેક નામદાર મહારાજા કૃષ્ણકુમાર સિંહજી સાહેબે હોસ્પિટલ સ્થાનિક નાગરિકોને અને સૌરાષ્ટ્રના લોકોની સારવાર હેતુ માટે આપેલી તો એમની જાળવણી કરવી આપણી ફરજ બને છે નવી હોસ્પિટલ તમે મેન્ટેન ન કરો તો કઈ નહીં ન બનાવો તો કઈ વાંધો નથી પરંતુ જૂની જે આપણી મિલકત છે જે આપણી વિરાસત છે એમની કાળજી તો કમસે કમ રાખો પરંતુ આ તંત્ર આ આ જે તંત્ર છે એ ખરેખર નિષ્ફળ નીવડ્યું છે

વાત કરીએ હોસ્પિટલના સ્ટેટો એમાં જે બીબી બાહનગરની સુખાકારી જનતા માટે જે આરોગ્યને લઈને આપેલું સ્ટેટ એ તાળી જાકરા ઉગી જે શું કે સમગ્ર બાબતને લઈને ચોમાસા દરમિયાન કે મોટાભાગે એવું થતું હોય છે એના માટે એઆઈને નિયમો અનુસાર કાર્યવાહી માટે અગાઉ પણ કહી દીધેલું છે પણ એઆઈઓના નિરીક્ષણમાં એવું આવેલું છે કે ડોમ

આમ તો તેર તારીખ સુધી એ ટેન્ડરની છેલ્લી દિવસ છે પછીથી એ કામકાજ ચાલુ થશે એટલે પ્રિકોશન ખાસ કરીને ડોમ જો વધારે ડેમેજ થઈ ભાંગતું થાય કે અથવા તો આજુબાજુમાં માણસોને અવરજવર હોય તો ઈજા ન થાય એવું તો ધ્યાન રાખવું પડે એવું અને સાથે જેમાં ડેમેજ થયું છે એને રિપેર થઈ જાય અને જાડી જાખરા જે કંઈ છે એ દૂર કરી શકે હોસ્પિટલના ઘણા સંકુલનમાં ડેમિટીનો કચરા જોવા મળે છે તેની બાબત શું મોટા ભાગે હાલમાં તો સફાઈ માટે ખાસ કડક સૂચના આપવામાં આવેલી છે અને હજી પણ જો એવું કંઈ જણાશે તો એના માટે કડક સૂચનાથી કાર્યવાહી કરવામાં આવશે